સુરતમાં તસ્કરો બેફામ બન્યા હોય તે રીતે એક બાદ એક ચોરીને અંજામ આપી રહ્યા છે, ત્યારે બેગમપુરા વિસ્તારમાં આવેલા એપાર્ટમેન્ટના બંધ ફ્લેટના તાળા તોડીને 10 લાખની મત્તાની ચોરી કરી હતી. ત્યારબાદ તસ્કરો ફરાર થઈ ગયા હતા. ચોરીની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સીસીટીવીમાં કેદ થયેલા દ્રશ્ય પ્રમાણે તસ્કરો હાથમાં ચપ્પુ જેવા સાધનો સાથે આવ્યા હતા. ત્યારબાદ આમ તેમ આટા ફેરા માર્યા હતા અને દાદરની બારીમાંથી અંદર કૂદકો માર્યો હતો. બાથરૂમની ઓટીએસ સાઈડની બારીમાંથી તસ્કરો અંદર પ્રવેશ્યા હતા. ત્યારબાદ ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. સીસીટીવી દ્રશ્ય પ્રમાણે તસ્કરો હુંડી ટી શર્ટમાં તસ્કરો આવ્યા હતા અને સમગ્ર ચોરીને અંજામ આપ્યો હતો. લિફ્ટમાં અવરજવર કરતા પણ કેમેરામાં કેદ થયા હતા. હાલ સમગ્ર ઘટનાને લઈને સીસીટીવીના આધારે ફરિયાદ નોંધવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.